નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજનો વિડીયો મુખ્ય દરેક પશુપાલક સુધી પહોંચે એવી કોશિશ કરજો, કારણ કે આપણે જે લોકોએ ઠરાવ કરીને આપણે જે સાક્ષી પુરાવા તરીકે હાઈકોર્ટમાં રજૂ કર્યા છે એ પશુપાલકોના હિત માટે છે કે આવતા વર્ષે આપણે ભાવફેર માટે લડત ના કરવી પડે. અને નંબર 2, સાબરડેરીના સુપરવાઇઝર અને સાબરડેરીના જે ઓડિટર છે, આ લોકોનું એ ઠરાવની વિરુદ્ધ તમારા ગામની સ્થાનિક દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરી પાસેથી એવો લેટર લેવા માટે ઓર્ડર કરેલો છે કે ભાઈ, આ ઠરાવોથી અમે સંતોષ છીએ, મતલબ અમે આગળ અમને ભાવફેર નહોતો મળ્યો એટલે એમ કે અમે ઠરાવ કર્યા છે, બાકી હવે અમને કોઈ સાબરડેરીથી ફરિયાદ નથી. જો આવા ઠરાવ, એટલે આવા ઠરાવ તો નહીં પણ આવો લેટર તમારી સ્થાનિક દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરી ઇસ્યુ કરશે તો તમારા દરેક પશુપાલકે ધ્યાન આપવાનું છે કે આવો કોઈ પત્ર ઇસ્યુ નહીં કરે. અને કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદ બધી જ નીતિ અપનાવીને આ લોકો આવો લેટર લેવાની ફિરાકમાં છે. અને આ લેટર લઈને આપણા જે પિટિશન દાખલ કરેલી છે હાલ ભરતી માટે, એની સામે આ લોકોએ કેવિએટ ફાઇલ કરેલી છે, બરાબર? આવા આપણા વકીલના સમાચાર છે. અને કેવિએટમાં આ લોકો તમારા દરેક ચેરમેન સેક્રેટરીના લેટર લગાવશે અને આપણા પશુપાલકોને વિરુદ્ધમાં તમારી દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરીને ઊભા કરી દેશે. હવે એ વસ્તુ વિચારવાની છે કે જે લોકો કોઈ દબાણથી લેટર આપે છે અથવા આ લોકોએ 50-50 હજાર, લાખ લાખ રૂપિયાની લેટર લેવા માટે ઓફર કરેલી છે ચેરમેન સેક્રેટરીને. એટલે મહેરબાની કરીને દરેક ગામના ચેરમેન સેક્રેટરીને હું નિવેદન કરું છું કે આવા પૈસાના પ્રલોભનમાં તમે પશુપાલકોનું અહિત નહીં કરતા. આપણી લડતમાં આપણી જીત નિશ્ચિત છે. અને જો જરૂર પડશે, જે લોકોએ, જે ચેરમેન સેક્રેટરીઓએ પશુપાલકોની વિરુદ્ધમાં સાબરડેરીને આવો કોઈ પણ લેટર ઇસ્યુ કર્યો છે તો એ ગામની સાધારણ સભા બોલાવવામાં આવશે અને પશુપાલકોને પૂછવામાં આવશે કે આ તમારા ગામની દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરીએ જે આ લેટર આપ્યો છે એ પશુપાલકોની મરજીથી આપ્યો છે કે એમનામ આપ્યો છે. જો પશુપાલકોની મરજી વિરુદ્ધ કોઈ પણ ચેરમેન સેક્રેટરીએ આવો પત્ર ઇસ્યુ કર્યો અથવા કોઈ ઠરાવ કર્યો છે તો જેમ સાબરડેરી પર કેસ થયો છે એમ તમારા ગામના જ પશુપાલકોની તરફેણમાં તમારી ઉપર કેસ ના થાય એ ધ્યાન રાખજો. એટલે મહેરબાની કરીને પશુપાલકોનું હિત હોય એ તરફેણમાં જ નિર્ણય લેજો અને પશુપાલકોનું અહિત થાય એવો કોઈ પણ નિર્ણય લેશો તો એની જવાબદારી ચેરમેન સેક્રેટરીની રહેશે. એટલે દરેક પશુપાલકે જે કોઈ મંડળી આવા પૈસાથી કે કોઈ દબાણથી કે કોઈ પણ ઇમોશનલી બ્લેકમેલિંગથી આવો કોઈ પત્ર ઇસ્યુ કરે તો તમારે જોડે રહીને તપાસ કરવાની છે કે આવો કોઈ લેટર તો ઇસ્યુ નથી કર્યો તમારી મંડળીમાંથી, નહીં તો આપણી લડત જીતની નજીક છે. અને જ્યાં સુધી આપણી લડત પૂર્ણ ન થાય અને આપણા અધિકારો, આપણી માગણી જે કાંઈ છે એ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણી લડત ચાલુ રહેશે. એટલે દરેક પશુપાલકે પોતાની સ્થાનિક મંડળીમાં તાત્કાલિક ધોરણે જઈને દરેક ચેરમેન, સેક્રેટરીની કમિટી સભ્યોને સૂચિત કરજો કે આવું કોઈ પણ પશુપાલકોના અહિતમાં કોઈ નિર્ણય ના લે અને કોઈ પણ પત્ર ઇસ્યુ ના કરે. અને આપણે હવે ટૂંક સમયમાં એક આપણે ખાસ સાધારણ સભા બોલાવશું દરેક તાલુકા વાઇઝ, અને એમાં આપણે દરેકના વિચારો જાણીને આપણે આગળ વધીશું. એટલે દરેક પશુપાલકો તમારા ગામની સ્થાનિક મંડળીમાં નિવેદન કરજો, ચેરમેન, સેક્રેટરી દરેક લોકો આમાં સહયોગ આપજો અને આપણે એકદમ જીતની નજીક છીએ. એટલે ટૂંક સમયમાં આપણે કોર્ટનો જેમ ઓર્ડર થાય એમ આગળ વધીશું અને કાયદાકીય આપણે લડત લડીશું. જય હિન્દ, જય ભારત.